યાદ કરો, બે હજાર વીસમાં ભારત અને ચીનની સૈનિકો વચ્ચે ગલવાન ઘાટીમાં ઝપાઝપી થઈ હતી ને ફાયરિંગ પણ થયું, ત્યારે ચીની માલના બહિષ્કારની એક વાત ઘર ઘર સુધી પહોંચી હતી. પણ ખરેખર ચીની માલ આપણે લેવાનું બંધ કર્યું ખરા? અને ચીની માલ મળતો બંધ થયો ખરા? ના. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગાંધીનગરમાં આજે ચીનનું નામ લીધા વગર વિદેશી માલ ન લેવા અને આડકતરી રીતે સ્વદેશીનો ઉપયોગ કરવા માટે ખાસ આગ્રહ કર્યો. નમસ્કાર. આજે આપણે વાત કરીએ ચીનના સસ્તા માલની. પહેલા એ સાંભળો કે નરેન્દ્ર મોદીએ શું કહ્યું.
अब हम कोई विदेशी चीज का उपयोग नहीं करेंगे। व्यापारियों का कितना ही मुनाफा क्यों ना हो, आप विदेशी माल नहीं बेचोगे। लेकिन दुर्भाग्य देखिए, गणेश जी भी विदेश से आ जाते हैं। छोटी आंख वाले गणेश जी आएंगे। गणेश जी की आंख भी नहीं खुल रही है। होली होली रंग छिड़कना है, बोले विदेशी। हमें अपनी ब्रांड पे गर्व होना चाहिए, मेड इन इंडिया पर गर्व होना चाहिए।
ચીનથી જે આપણે આયાત કરીએ છીએ એનું લિસ્ટ બહુ લાંબુ છે, જેમ કે રમકડા, મૂર્તિ, L E D bulb, mobile, power bank, earphone, U S B cable, memory card, pen drive, home appliances, electronic gadget, C C T V camera, hair dryer, beauty product, sewing machine, furniture, ચશ્માની frame, digital thermometer, છત્રી, રેનકોટ, પિચકારી. આ લિસ્ટ બહુ લાંબુ છે. ચીન સાથે આપણો વાર્ષિક વેપાર કેટલો છે એ પણ સમજી લો. બે હજાર ઓગણીસમાં બ્યાસી અબજ ડોલર, વીસમાં છ્યાસી અબજ ડોલર, એકવીસમાં એકસો પંદર અબજ ડોલર, બાવીસમાં એકસો તેર અબજ ડોલર, ત્રેવીસમાં એકસો અઢાર અબજ ડોલર, ચોવીસમાં એકસો અઢાર, લગભગ સાડા અઢાર અબજ ડોલરનો આપણે વેપાર કર્યો છે. આયાતની રીતે જોઈએ તો ભારત આયાત ક્યાંથી સૌથી વધારે કરે? તો ચીનમાંથી એકસો એક અબજ ડોલર, રશિયા એકસઠ, યુએઈમાં અડતાલીસ અબજ ડોલર, અમેરિકા બેતાલીસ, સાઉદી અરેબિયા એકત્રીસ, ઈરાક ઓગણત્રીસ અને ઇન્ડોનેશિયામાં તે ત્રેવીસ અબજ ડોલરની. કે ચીન આવું સસ્તું મોડેલ કઈ રીતે ડેવલપ કરી શક્યું?
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.